ચારો સાસુદાન ફૂલ બનાવી દીયો આદક હું સારે ગમ પધની સગાવ ને એમ તમારે ધીમે ધીમે ઉઠાવાનું અને પાછું ગાવ ને એમ ધીમે ધીમે બેસી જવાનું સમજી ગયા સરસ સા રે ગ મ પ ધ ની સા સા

સારે રે ગ મ પ ધ ની સા સા રે ગ મ વેરી ગુડ